પંચમહાલ જિલ્લાના શહેરા ગામના અંદર ફરસાણની હોટલો અને ખાણીપીણીની દુકાનોમાં ઉપયોગમાં લેવાના આવતા ગેસ સિલિન્ડરનું મામલતદાર તથા તેમની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ચેકિંગ દરમિયાન 10 જગ્યાએ ડોમેસ્ટિક અને કોમર્શિયલ ગેસ સિલિન્ડર ગેરકાયદેસર ઉપયોગ લેવાતું હોવાનું ધ્યાને આવ્યું. 23 જેટલા ડોમેસ્ટિક અને 9 કોમર્શિયલ ગેસ સિલિન્ડરને જપ્ત કરી સીઝ કરાયા. જપ્ત કરેલા 32 ગેસ સિલિન્ડર શહેરમાં આવેલા સપના ગેસ એજન્સીમાં મૂકવામાં આવ્યા. જિલ્લા પુરવઠા અધિકારીએ સૂચના મુજબ મામલતદારની ટીમ દ્વારા ગેસ સિલિન્ડરનું ચેકિંગ હાથ ધરાયું હતું. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, મોરબી.
આજ રોજ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ પંચમહાલની સૂચના અનુસાર શહેરા નગર વિસ્તારમાં જે લોકો એલપીજી ગેસ કે જે ઘર વપરાશ માટે ઉપયોગ થાય છે તેનો ઉપયોગ કોમર્શિયલ તરીકે કરવા માટેની તપાસ કરવા જણાવતા શહેરા બજાર વિસ્તારમાં સદર બાબતે ટીમ બનાવી અને ચેકિંગ હાથ ધરતા ડોમેસ્ટિક જે બોટલો હતા એલપીજી 22-23 જેવા જપ્ત કરવામાં આવે છે તથા બીજા જે કોમર્શિયલ બોટલ હતા કે જેનો તમે સ્ટોક કરી શકો નહીં અથવા તો બિલ વગરના હતા એવા કોમર્શિયલ બીજા 9 બોટલો આજરોજ સીઝ કરી અને સદર બાબતે કેસ તૈયાર કરી અને મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલ ગોધરાને જરૂરી કાર્યવાહી કરવા માટે મોકલી આપવામાં આવશે.
કઈ કઈ જગ્યાએથી મળ્યા?
બોટલો એક મહાલક્ષ્મીમાંથી મળ્યા છે, મહાલક્ષ્મી ફરસાણમાંથી, બીજા ક્રિષ્નામાંથી, પછી ત્રીજા આપણે બીજા મળ્યા છે કે રજવાડી ચાવાળા, એના રજવાડીના લાઇનમાં 3 ખાણીપીણી છે, એ ત્રણે ત્રણમાંથી મળ્યા છે. બીજા એક ક્રિષ્ના હોટલમાંથી મળ્યા છે.
સાથે ટીમ કઈ કઈ?
સાથે ટીમમાં અમારા 2 સર્કલ ઓફિસર હતા, એક નાયબ મામલતદાર પુરવઠા હતા અને બીજા 2-3 રેવન્યુ તલાટી હતા અને 3 ઓપરેટર હતા. એમ બનીને કુલ 3ની ટીમ હતી.
હાલ મુદ્દામાલ
હાલ મુદ્દામાલ, સદર મુદ્દામાલ જપ્ત કરે છે જે અત્રેની સપના ગેસ એજન્સી શહેરા ખાતે જમા કરેલ છે.